Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ સિંગદાણાની ચટણી બનાવવાની રેસીપી. આ રીતેની સિંગદાણાની ચટણી પહેલાં તમે ક્યારેય ટ્રાય નહીં કરી હોય અને આજે આપણે તેને એકદમ અલગ રીતે બનાવીશું અને એક વખત બનાવી અને તમે તેને આરામથી દસથી પંદર દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો આ વિડીયો જોઈ અને તમે પણ ઘરે સિંગદાણાની ચટણી જરૂરથી ટ્રાય કરજો. અને આવી નવી નવી રેસીપીઓ સૌથી પહેલાં જોવા માટે આ વિડીયોની નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પણ પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો સિંગદાણાની ચટણી બનાવવા માટે આ રીતેનું એક પેન લીધેલું છે, જેમાં આપણે એક બાઉલ જેટલા સિંગદાણા એડ કરીશું અને તેને આપણે ગેસની સ્લો ફ્લેમ પર સરસ રીતે શેકી લેવાના છે. ત્યારબાદ તેમાં બે ચમચી જેટલી આંબલી એડ કરીશું. ત્યારબાદ એક ચમચી જેટલા આખા ધાણા, એક ચમચી જેટલું આપણે આખું જીરું એડ કરીશું અને બધી જ સામગ્રીઓને સરસ રીતે આપણે શેકી લઈએ. આ ચટણી આપણે આજે ફક્ત શિંગદાણાના ઉપયોગથી બનાવીશું, જેમાં આપણે કોથમીર, મરચાં, ફુદીનો જે રેગ્યુલર ચટણી બનાવવામાં ઉપયોગમાં લેતા હોઈએ તે કંઈ જ એડ નથી કરવાનું. હવે તેમાં ચાર નંગ લાલ સૂકા મરચાં એડ કરીશું. ત્યારબાદ પંદરથી વીસ પાન જેટલા ફ્રેશ લીમડાના એડ કરીશું. તમે સૂકો લીમડો પણ ઉપયોગમાં લઈ શકો છો. અને તેને પણ સરસ રીતે ચલાવતા જઈ અને શેકી લેવાનું છે. આ રીતે બધી જ સામગ્રીઓ શેકીને એડ કરશો એટલે ચટણીના ફ્લેવર અને ટેસ્ટ બંને ખૂબ સરસ આવશે. તો તમે જોઈ શકો છો શિંગદાણાનો પણ કલર ચેન્જ થવા લાગ્યો છે અને ખૂબ જ સરસ એવી સુગંધ આવી રહી છે. તો આપણી બધી જ સામગ્રીઓ સરસ રીતે શેકાઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને તેને પાંચથી દસ મિનિટ માટે ઠરવા દઈશું. તો હવે બધું સરસ રીતે ઠરી ગયું છે, જેથી કરી અને મેં તેને આ રીતે એક મિક્સરના જારમાં એડ કરી દીધું છે. તો હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીશું. અડધી ચમચી જેટલું આપણે નમક એડ કરીશું અને એક ચમચી જેટલી આપણે ખાંડ એડ કરી દઈએ. હવે આપણે બધું સરસ રીતે ક્રશ કરી અને તૈયાર કરી લેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો બધું જ એકદમ સરસ રીતે ક્રશ થઈ ગયું છે અને આ રીતે પાવડર ફોર્મમાં આવી ગયું છે. હવે આ ચટણીના પાવડરને તમે એરટાઈટ ડબ્બામાં ભરી અને દસથી પંદર દિવસ સુધી સ્ટોર કરી શકો છો. અને હવે આ પાવડરમાંથી ચટણી કેવી રીતે બનાવવી તે હું તમને આગળ બતાવીશ.
તો હવે તૈયાર કરેલા ચટણીના પાવડરમાં આપણે વન થર્ડ કપ જેટલું પાણી એડ કરીશું. તમારે જેટલી પણ લિક્વિડ કન્સિસ્ટન્સી જોઈતી હોય એટલું પાણી એડ કરવાનું છે. ત્યારબાદ તેને ફરી એક વખત ક્રશ કરી લેવાનું, જેથી કરી અને આ રીતેની ચટણી બની અને તૈયાર થઈ જશે. તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. તો ચટણીને પ્લેટમાં કાઢી લીધી છે. હવે તેને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે એક વઘાર તૈયાર કરવાનો છે, જેના માટે મેં અહીંયા આ રીતેના વઘારિયામાં એક ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂક્યું છે. તેલ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું, એક લાલ સૂકું મરચું અને થોડા ફ્રેશ લીમડાના પાન એડ કરીએ અને લાસ્ટમાં આપણે અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું અને વઘારને એકદમ સરસ રીતે થવા દેવાનો છે. તો તમે જોઈ શકો છો, વઘાર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો તૈયાર કરેલી ચટણી ઉપર આપણે આ રીતે વઘારને પોર કરી દઈએ. તો શિંગદાણામાંથી બનતી એકદમ સરસ એવી ટેસ્ટી ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે વઘારને ચટણીમાં મિક્સ કરી દેવાનો છે. તો જો તમે પણ આ રીતેની શિંગદાણાની ચટણી ક્યારેય ટ્રાય ના કરી હોય તો એક વખત જરૂરથી કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો. Thank.